દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલું આ એક ઐતિહાસિક સ્થળ છે. સતયુગના જમાનાનું આ મંદિર છે, જેને ભમરેચી માતા તરીકે ઓળખવામાં આવે છે. મંદિરની બિલકુલ સામે કબૂતરી નદી છે અને તેની સામે એક ડુંગર પણ છે. ડુંગરની વચ્ચે આ મંદિર છે. આ મંદિરનું નામ છે ભમરેચી માતા. ભમરેચી માતા નામ પાડવાનું કારણ એક છે કે રાક્ષસો જ્યારે હતા તે રાક્ષસોના જમાનામાં રાક્ષસોનો વધ કરવા માટે આ માતાએ ભમરીનું સ્વરૂપ ધારણ કરી અને રાક્ષસનો વધ કર્યો હતો. ત્યાર પછી માતાજી આ સ્થળ પર રોકાઈ ગયા હતા. ત્યારથી આ સ્થળને ભમરેચી માતા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમે આ આજના જમાનામાં પણ આ મંદિરની એટલી જ સત છે જેટલું પહેલાં હતું. એની છે અહીંયા રત્નેશ્વર મહાદેવ મંદિર પણ છે, જે પણ જૂનું છે. અને આજે લોકો અહીંયા તહેવારોના દિવસે રાત્રિના 3થી સાંજના 7 સુધી સતત આ મંદિરે દર્શન કરવા માટે આવે છે. આ મંદિરનો મુખ્ય દ્વાર છે. આ દ્વાર અને એની પછી એક મોટું ભોયરું છે. ભોયરામાં જે તમને આ ભોયરું છે જેને ગુફા કહેવામાં આવે છે, ગુફામાંથી જે તે જમાનામાં એક ગાય રોજે ચરવા માટે આવતી હતી અને જે સ્થાનિક ગોવાળ હતા તેમની સાથે આ ગાય ચરતી હતી અને સાંજે આ જ ગુફામાં પાછી ફરતી હતી. એક ગોવાળે વિચાર કર્યો કે આ ગાય કોની છે અને ક્યાંથી આવે છે અને આની જેની પણ આ ગાય છે તેની પાસેથી મારે મજૂરી લેવી છે, કેમ કે આ ગાયને રોજે હું દેખરેખ રાખું છું. જેથી કરીને તે ગોવાળ અંદર ગયો અને અંદર ગયા પછી તેને માતાજીના દર્શન થયા, એની દર્શન થયા અને માતાજીના મહેલના દર્શન થયા. ત્યારબાદ આ એક ઝરણું છે જે માતાજીના જે સ્થળ છે એની સામે એક તળાવ છે. તળાવની અંદરથી આ ઝરણું વહે છે. ઝરણાનું પાણી સતત વહે છે. આ પાણીના લોકો પીવા માટે ઉપયોગ કરે છે અને આ પાણીથી નાવાથી તમારા શરીરના અમુક રોગો પણ મટી જાય છે એવી પણ માન્યતા છે. જ્યારે એ ગોવાળ અંદર ગુફામાં ગયો ત્યારે તેને કીધું કે માતાજી, આ તમારી ગાય છે, જે રોજ અમારી સાથે આવે છે, ચરે છે અને પાછી જતી રહે છે, તો આનું તો એમને મહેનતાણું આપો. એમ કરી અને ગોવાળ ત્યાં રાત્રિ રોકાણ કરી અને માતાજીને મળી અને એની પાસેથી બીજા દિવસે ગાય સાથે સાથે પાછો આવ્યો હતો. તે વખતેથી અહીંયા લોકોને ખ્યાલ છે કે અહીંયા અંદર માતાજી રહે છે અને અંદર તળાવ છે અને તળાવનું પાણી બહાર આવે છે. તે વિશે એક ભારત માતાનું મંદિર પણ અહીંયા છે જે ગામના લોકોએ બનાવ્યું છે. અને એની સિવાય રત્નેશ્વર મહાદેવ મંદિર છે અને સદગુરુ કબીર સાહેબનું પણ મંદિર છે. આ એક રમણીય સ્થળ છે. ચોમાસાના દિવસોમાં, ઉનાળાના દિવસોમાં કે તમે ગમે તે સિઝનમાં આવશો, તમને અહીંયા ખરેખર માતાજીનો અહેસાસ થાય છે અને તમારી કોઈ પણ માન્યતા અહીંયા પૂર્ણ થાય છે. આજે પણ લોકો ઘણી માનતાઓ રાખે છે. પૂનમના દિવસે તેમજ તહેવારોના દિવસે અહીંયા સતત લોકોની અવરજવર રહે છે અને પોતાની માન્યતા ફક્ત એક શ્રીફળથી પરિપૂર્ણ થાય છે. દૂર દૂર ગામડાના લોકો અહીંયા આવી અને આ પાણી લઈ જાય છે. પાણી તમે ગમે એટલા દિવસ તમારા ઘરમાં રાખો, કોઈ પણ જાતનું તેમાં કશું પણ નુકસાન થતું નથી.
મારું નામ છે ડૉક્ટર નિલેશ સેલોત અને હું સિંગવડ ગામનો વતની છું.
સિંગવડ તાલુકાના માતાના પાલ્લા ગામે એક પવિત્ર યાત્રાધામ આવેલું છે, જેનું નામ છે મા ભમરેચી મંદિર. એની બિલકુલ નજીકમાં કબૂતરી નદી વહીને જાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ મંદિર ઘણું જૂનું છે અને બાપ દાદાઓના મોઢે સાંભળ્યું હતું કે માતાજીની જે મૂર્તિ છે મંદિરની અંદર એ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. સિંગવડ તાલુકા અને આજુબાજુના વિસ્તારો માટે આ સૌથી મોટું શ્રદ્ધાનું કેન્દ્ર છે. લોકો રોજ સવારે અહીંયા આવે છે, દર્શન કરે છે. સિંગવડના આજુબાજુના વિસ્તારના લોકો બે ટાઈમ અહીંયા આરતી પૂજા કરે છે અને તહેવારોના દિવસે અહીંયા એટલી બધી ભીડ જોવા મળે છે કે નારિયેળોનો ઢગલા ઢગલા થઈ જતા હોય છે. લોકો માટે અહીંયા જે માતાજીના મંદિર પરિસરની સાથે સાથે બીજા ત્રણ મંદિર પણ આવેલા છે, જેમાં રત્નેશ્વર મહાદેવ મંદિર, હનુમાનજી મંદિર, રામદેવ પીર મંદિર અને ભારત માતાનું મંદિર પણ આવેલું છે. તો સિંગવડ અને એની આજુબાજુના તમામ વિસ્તારના લોકોને આ જે શ્રદ્ધા કેન્દ્ર છે એના પ્રત્યે ખૂબ જ આસ્થા છે. લોકો અહીંયા માનતાઓ માનતા હોય છે. માતાજીના કહેવાય છે કે અમારા બાપ દાદાઓ માતાજીને પહેલા બાબી કહીને સંબોધતા હતા કે પોતાના ઘરની સદસ્ય છે એવું માનતા હતા. અમુક પુરાણોમાં મા ભમરેચી મંદિરનો ઉલ્લેખ પણ છે અને ભમરેચી માતાના મંદિરનો ઉલ્લેખ છે. પુરાણોની કથા અનુસાર કોઈ રાક્ષસનો વધ કરવા માટે માતાજીએ કઈ ભમરીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને ત્યારથી માં ભમરેચી કહેવાય છે. મંદિરની અંદર એક બહુ મોટી ગુફા છે. હવે ગુફાનો રસ્તો ક્યાં સુધી જાય એ તો આપણને ખબર નથી, પણ કહેવાય છે કે કદાચ માન્યતા અનુસાર ગુફાનો રસ્તો પાવાગઢ સુધી જાય છે એવી કહેવત છે. એટલે આજુબાજુના તમામ વિસ્તારના લોકો માટે હું આ મારા નજીકના યાત્રાધામની મુલાકાત કરો, તમને ખૂબ જ આનંદ આવશે. જય મા ભમરેચી.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના જે ગામમાં પવિત્ર ધામ આવેલું છે, ભમરેચી માનું મંદિર છે, ત્યાં એક પવિત્ર ઝરણું પણ પીવાનું પાણી ચાલી રહ્યું છે અને બે ડુંગરની વચ્ચેથી એક નદી પણ વહી રહી છે. સરસ એવી નદી છે. સારા ભક્તો બી દર્શન કરવા માટે આવી રહ્યા છે. ખૂબ લાભ મળે છે માતાજીમાં, ભમરેચી માના દર્શન માટે બહુ ભક્તો ઉમટી રહ્યા છે અહીંયા અને વાર તહેવારે બહુ લોકો આવે છે અહીંયા. અને બહુ પહાડી ડુંગરાઓ બી છે, સરસ દર્શન કરવા માટેની જગ્યા પણ છે અહીંયા.